દેવરાજનગર ખાતે આવેલ શ્રી નંદકુવરબા મહિલા કોલેજના સોળમા સ્થાપના દિવસ નિમિત્તે દીકરીઓની ઉર્જા વધારતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંગેની માહિતી સંસ્થાના ટ્રસ્ટી શ્રી રવિન્દ્રસિંહ સરવૈયાએ આપી હતી.
Don't forget Michael Jordan, Obama a champion, Mandela a champion, Serena a champion, Wendy a champion, Shelly a champion, nine five eight.
નંદકુવરબા મહિલા કોલેજની સ્થાપનાથી શરૂ કરીને આજે પંદર વર્ષ પૂર્ણ કરીને સોળમો સ્થાપના દિવસ છે. આજે તમામ દીકરીઓ અહીંયા B A, B B A, B C A, B Com, M Com, M A, M S W, D N Y, fashion design, આ તમામ વિદ્યાર્થીનીઓએ આજે સમગ્ર બિલ્ડિંગને સુશોભિત કર્યું છે. અલગ અલગ ઇનોવેટિવ આઈડિયાઝ દ્વારા એક મેસેજ પહોંચે અને અમારો પરિવાર એનો આજે બર્થડે એટલે કે સ્થાપના દિવસ છે, તે માટે થઈને તમામ દીકરીઓએ સમગ્ર બિલ્ડિંગને સુશોભિત કરી છે. અને આજે જે દીકરીઓનો બર્થડે હોય છે તેમના જ હાથે કેક કપાવીને આજે આ સેલિબ્રેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને સેલિબ્રેશનને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ સમગ્ર કાર્યક્રમમાં તમામ ડિપાર્ટમેન્ટના પ્રિન્સિપાલશ્રીઓએ તેમજ તમામ અધ્યાપકોએ અને વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો છે. અને આજે વિદ્યાર્થીનીઓનો ભારતીય સંસ્કૃતિ પ્રમાણે સાડી દિવસની ઉજવણી કરવામાં આવી છે અને સાથે ડીજે ડાન્સનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
કાળો ટીકો રે, એક કાળો ટીકો, મારા ઓરતાના ગાલ પર કાળો ટીકો, મારા ઓરતાના ગાલ પર. હે મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ. સજ કે ઇશ્ક સિખા, मैं तो आई जग सज के इश्क सिखा, मैं तो यार।
ભગવાન શ્રી કૃષ્ણ મળીને ભારત વર્ષની માલિકા જન્મ લેવા માટે પણ જો માના ખોળાની જરૂર પડતી હોય, જેને તેના ખોળાની જરૂર પડતી હોય, જેને સુરભ ધારણ કર્યા પછી પણ ધાત્રી માં તું કોની દેવી છું? માં, તું કોની દેવી છું?
ચરણોની દેવી,
લાલ કરજે ન્યાલ, કરજે ન્યાલ.
સોની તે નખરે સોને ਲੱਗਦੇ ਮੈਨੂੰ, સોની તે નખરે સોને ਲੱਗਦੇ, ਸੋਹਣੇ ਲੱਗਦੇ ਮੈਨੂੰ, ਸੋਹਣੀ ਤੇ ਨਖਰੇ ਸੋਹਣੇ ਲੱਗਦੇ।
પારકે ઘીરે જમવા ટાણે ધોતિયા મેલે ઢીલા. ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા.
હે રમતી આવે માડી, રમતી આવે મેલડી માડી, આજ રમતી આવે. રમતી આવે માડી, રમતી આવે કાળકા માડી, આજ રમતી આવે.
ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા.
जंगल में आज मंगल करूंगी, भूखे शेरों से खेलूंगी मैं, मक्खन जैसी हथेली पे चलती अंगारे खेलूंगी।
ઇંગ્લિશમાં બોલે અંકલ, ગુજરાતીમાં બોલે કાકા. તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા.